આપણે તો કપાય બગડે પરો છે, વહરાત રહેતો નથી.
ઓય હમ
એટલે તારા ભાઈને લગ્ન લેવાના છે, તો વહરાત રહ્યો હોત તો કોઈક દાગીનો બીજો કરાતો ફાવત, તો કપામાંથી મળત નહીં. હે, શું કરશે?
હા, વાત હાસી.
એડા નકો એમ છે નહીં કોઈ.
જતું હોય નહીં.
વહરાતનું હવે
આ જોતું પગ પે જો ખોટા મોય.
તારો પગાર હશે કે ભાઈ હોટલમાંથી તું ઘેર આવ્યા છે જી?
ઓવે ઓવે, પગાર તો છે ને.
હા, તો ઘેરે જ પેલો શું કરે છે હવે? શિખર જોઈ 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 રવડવા જો ચો ઘેર છે. એટલે આ પડ્યો કે ઘરમાં આવી જગાડ લે.
આ ઊંઝો જો કાકા. એ ઉઠ, એ ઉઠ.
લોકો ઊંઘ્યા ઘરમાં.
શીજુ કાકા,
હવે કોક ધંધો છે કે નહીં આમ?
ધંધો તમે કરવા નહીં હાલતો,
તારે પરણવાનું તારે છે
ધંધો કરે હાલતો તમે શું કે
તો ધંધો કરવા ના જવું પડે. નાનો રે કમાવા જશે તું પરણવા પેલે થઈને ઘેર પડ્યો છે.
એ તો દસ હવે હવે જા હો,
શું હવે દાહા ચારે દાહા પછી શું હવે હેડશો?
હવે હેડશો તારી
જો ઉભા થો તારી
લ્યો તારી આ
કોણ લોટો બોટો ભરતા આવો, ક્ષેત્રમાં જઈને આવો ઓટો મારીને.
કોઈ કોમ કરતો નહીં, મને આખો દાડી ભળાય ભળાય કરી છે મારા કાકો તો. લ્યો કાકા પોણી.
ફોન લ્યા જો ગમો જો તો શું આટલી વાર કરી છે?
બિહા ગયો તો.
એ જો તો હમણાં બોલ ને કે મરે જો હમણે.
કાકા, આ પયાન પરણાવવાનો છે ભાઈને અને ઘરમાં એક રૂપિયો છે નહીં, તો શું કરશે?
હા બેટા, હા હા. આ ધંધે જાતો નથી, ધંધે જાય તો દાડે જાય ને રખડી પાછો આવે છે. તો બેટા તારે હોટલમાં તું જો તો પગાર કેટલો હશે?
એ મહિને પચીસ હજાર હતો ને કોણ ચાર મહિના ભરણો એટલે કે લાખ રૂપિયા છે.
લાખ રૂપિયા જેવો. પણ એટલે કોઈ ચો પૂરું પડે? દાગીનો જોવું છે કોઈ આ તે કરતો લુગડા બીજું લાવતા કરતા કોઈ લાખ રૂપિયા ચાલી પાઠે પડે.
આ ભાઈએ કોઈ કોમ ના કર્યું ને કે ખર્ચો બધો નીકળી ગયો, પણ આખો દાડી ઘેર પડ્યા રે,
એ પોસ કમાય છે હો ઉડાડે એવું છે. ચો કમાવા જાય ચો મેલે સાર્યો.
આખો દાડી ફરીને ઘેર હુઈ ગયો.
હમ હવે કોઈક વિચાર કરો બે ભાઈ થઈને કે ધંધે જા કે શું કરે એમ, કોઈક ધંધે જવું પડશે.
કોઈ નહીં કાકા, હવે તો બે ભાઈ હેડ્યા ધંધે, બે ભાઈ તો.
હા
અમારે એક વાત કહું,
એટલે ચો હેડા બે જણા ભેગા થઈ
ઉભા રહો બે મિનિટ. ગોપાલ ભાઈ, મારા પાસે મસ્ત પ્લાન છે,
હા, કો
ચાલશે?
હા ચાલશે.
લે કાકા કેવા
ચો જાય એટલે તમે રખડીને ફેર પાછા આયા.
હા ભાઈ, કોક વાત કે
આજે
શું ભાઈ, શું વાત કહે છે ભાઈ?
હા કે છે
શું વાત છે?
કે કે
ચોક ચોરી કરશે
એટલે ચોરી કરાતી છે ગોડ?
તો એમ તો ચો પૈસા છે ભાઈ પરિણામ છે,
ધંધે જવું પડે.
તારે આ આપણે પણ
ચોરી કરાવ, ચોરી પકડાઈ જાય તો પેલો વેવાઈ
હવે પણ
પણ હવે
તોડી નાખશે.
મહિનાની વાર છે, મહિના
મહિનો આડો છે,
મહિનાની વાર છે પણ એમ કે ચોક ચોરી બોરી પકડાઈ જાય હગું બગું તૂટી જાય.
શું પગાર થાય આપણું? એમ નહીં પકડાવે, બે દાખ
એમ ના પકડાય ને રાચી જાહે ને.
રાતે જાય તો કોઈ ભાળજો વર રાખજો, પકડો ના કે હેલા ફેરે આ હગે બગે
એ તો નહીં પાડવા જવું,
એ તો નહીં પાડવા છે,
તૂટી જાય તો આખો દાડો હગીના ખર્ચા બરસા શું થાય છે?
એ તો નહીં પાડવા જવું, બે દાખ.
એ તો એ તો નહીં પાડવા છે. અમે જાહે રાચી કાળો લુગડો પહેરીને.
કાળા લુગડા પે વર રાખજો.
સારું.
હા, એ ભાઈ, હા, કદાચ પકડાઈ જા તો.
ના પકડો યાર, તું મોરથી આવી વાત નથી કર, નહીં પકડ, ટેન્શન ના લે તું. એ હું શું કે
સારું.
આ બોલ્યા.
ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए।
એ ભાઈ, એ ભાઈ, અલ્યા જોઈશી, અલ્યા લઈ લ્યો. કાકા, એ ભાઈ, ફટફટ પતિ લગન પૂરું થઈ જાય. અરે ડૂબા જાગે ના એ.
કાકા, એ કાકા, કાકા,
શું શું કે
કાકા, બાઈક લાવવું હે.
બટી બેસ. બટી, તને ખબર છે કે આપણે ભેંસો વેચી છે અને આપણા પાસે એટલા બધા પૈસા નહીં, પૈસા આપણે બાપના છે.
હમ.
અને જો તારે બાઇક લાવવું હોય તો મોય પેટીમાં પૈસા પડ્યા અને તું બાઇક લાવી રહ્યો.
હા હા.
રેડી?
રેડી.
હારું, જાય તારે. મને ઊંઘાડે ઘડી વાર તો પાછું બાઇક લાવે તું જગાડતી પાછું મને.
હો. કાકા, પૈસા નહીં.
હા, ચમ શું શું નહીં?
પૈસા.
બટી, પૈસા તો લાગે ચોરી થઈ ગયા. બટી, પૈસા તો કોઈક ચોરી ગયો આપણા.
હા.
બટી, શું કરશે કે તારે હવે?
હવે શું કરશે કો તારે?
બટી બેસ, હું એક વાત કરું તને તારે. હવે હવે આપણે કોઈ કરવું નહીં.
હા હા.
પૈસા ગયા તો ભલે ગયા, આપણે મોનતા મોનો કરી જે શું હશે હાલવા આવશે.
હમ. એ તો સાચી વાત.
સાચી વાત ને? તો બસ તારે તું મુકમ કર, તું મોનતા મોનતા રહી આપણે મંદિરે. રેડી?
રેડી.
તારે જે મોનતા મોની તું મોનતી ભરી, આપણે પૈસા આવશે એટલે આપણે આપણે બે જણા થઈને કરતા આવશે તું.
હા.
રેડી? જાય તાર તું.
માં તારા ઉપર આભાર. કાકા, મોહનતા મોની છે.
બધી સારી છે, વધો નહીં. આપણે જો આપણું આપણું કોમ થઈ જાય હારો તો આપણે મોનતા કરશે ભરી. રેડી?
રેડી.
હા, રેડી. તારે હવે બહાર જતા બહાર ફરતા હોય ને એવું બધું કરો. હેડ.
હેડો.
એટલે મારા બેટા છોકરા જે ખેતરમાં છે ની નારે આયા હતો, કોક કપા બપા કોક ખોરવરાવો જ નહીં. મારા બેટા અરે લે મને એમ કઈ ગયા છે કે ચોરી કરવા જશે, પણ મારા બેટા પકડો ના તો સારી વાત છે ને, કે જો હગન ખબર પડે જ નહીં તો તો પથારી મારી ફરી જાય ના. કપામાં ખોરો ખોર શું શું કરું? હા હા, મારા બેટા જ્યાં તો યાર એ ચાર આવશે. આ કપામાં હમું કરવાનું છે ને વહરા તો રહેતો નહીં. શું કર્યું તારી? મારા બેટા ક્યારે આવશે? એમ તો થાકી રહ્યો, કોઈ પોણી બોણી લાવે એમ નહીં. મારા બેટા તો દેખાતા નહીં લ્યા. હા, શું કરું લે? તાર મને તો મથવા છે તારે. આ તો આબુ હોય તો આવે, ના આબુ હોય તો કોઈ નહીં. હમણાં આવશે તો હમણાં શું પકડો ના, સારી વાત છે. હા, થાચી રહ્યો. મારા બેટા ક્યારે આવે યાર? એ દેખાતા નહીં.
હા, કાકા તો ખુશમ ખુશ થઈ જાય.
આપણે એવી ચોરી કરી છે એટલે હા, અને કાકો જોજે એકલા એકલા કેવા મથી છે.
કાકા, હવે તમારે મથવાની જવાબદારી.
હા, અરે શું જ્યાં તા કપામાં કાલની વાત ના જ્યાં છો?
હવે તમારે મથવા નહીં, તમારે મથવા નહીં.
આપણા મથવાની દફા મારી બંધ કઈ ના આયા અમે.
શું મથવાની દફા મારીને કપામાં આળો કેટલો શું હશે?
મજૂર હાલો ના, પૈસે પૈસા તાકો ખાલી.
અલ્યા વાહ, હો ચોટ લાયા આટલા રૂપિયા?
તારી આગળ લ્યો મેલો ના, આપણે વેન જીવન કોમ આવશે.
બે બે બેટા બે, કેટલા હતો? આ તો વિવાહ થઈ રહી ને થઈ રહી થઈ રહી.
થઈ રહી. હવ
શું આવું તોડ્યું તમે?
તારી
તારે
હાથમાં જ નથી આ બેટા?
ના
ના
હા, શું
હાસુ
ના
જે જરૂર આવશે શું કરશો? હાગું બગું તૂટી જાય ને કે પૈણા વગર રે હો.
ના આવે તો ખાલી ગણો ના આવે.
હારું હેડો તાર મેલો પરા.
કોઈ ગણો
અને આ ધંધે લાગો ને ખબર ના પડે. આ પાવડો પકડો, થોડું ખોડ ખોરો, બે જણા વારા પરથી હેડો થોડી વાર.
હા, રોડો તા. હે ભા,
ભાઈ, તું પેલા મોટો છે, તું ચાલુ કરી.
તું જેનો લે પેલા તું કઈ.
જો બેટા, હળવે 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 હળવે, કપા ના કપાઈ જા બેટા, કપા ના કપાય, હળવે હળવે બેટા, હળવે.
સારું
ઓમ હરખમાં ને હરખમાં ઓમ કાપી નાખશો, કપાય તમે. પેલા મોટા ભાઈ ના તારે હવે કોઈ ઘડીકી માથે ઘડકી માથે.
હાય
હેડો બેટા, તારા ઘેર જઈએ તારી સુખ શાંતિ કોક વાત બીજી કરો બેઠા બેઠા.
લેડો દાદી. હવ હેડો.
હા હેડો હેડો બેટા ઘરે.
પાવડો તો મેલો નો.
હા, પાવડો તો લે રે બેટા, ઘરે લેવા પડશે ને.
લેડો એ ભાઈ હેડ.
લે હેડો, લે જજો તાર ભાઈ.
લે હેડ ભાઈ.
ચમ ચમ ના તમે ચોરી કરીને કેમ ચમ તોડ્યું, તમે ચમ ચમ પડ્યા હતા એમ?
તારી
તો કાકા એના બદલે મગજ જુએ
એવું ચેવું મગજ લાવ્યું તમે?
તારી તમા પણ નહીં
રાતના આમ પકડાના જ નહીં મેડમ
ગતું એને
ના પકડે ને ગતમાં બે મોસો છે.
એમ? હા, તું હો ઊંઝા હતા એમ?
ડોહો ઊંઝો તો હશે ને અમે સુરી કઈ આયા.
દુઆ ઊંઝા તમે તો લઈને આરા.
બેહો બેહો બેટા બેહો. હા હા હા, બેહો બેહો. આમ ખબર પડે એવી જ નથી ને કોઈ
કાકા ટુલડી પેલી ના,
ના,
કોઈ હતું નહીં ઘરમાં? એકલા જ ડોહો એકલા જ?
ડોહો એકલા હતા.
ડોહો એકલો ઊંઝો તો.
આટલા પૈસા છે, બીજું કોઈ હતું જ નહીં કોઈ ઘરમાં?
ના, પૈસા થઈ ગયા કાઢો ગણો. અમે તો નહીં ગણ્યા, અમે તો નતા ગણ્યા.
હા, પૈસા ભલે બેટા ઘણા બરા કેટલા સિવાર કે નતા ગણ્યા, ઉડવાનું કર્યું તું એવું છે એમ?
ના, ઉડવાનું જ કર્યું ડાયરેક્ટ.
અને ખરા તાકડે કાકા એક તો કોઈ
પૈસા તો ગણાય છે. હા,
ફોને સ્વિચ ઓફ થઈ ગયા ને અંધારું જ અંધારું.
ઓલા પસાની
આ તમે બેટા ગણા બેટા, આ તું ગણ ભરા.
બેટા અરે લાખ તો શું યાર, અરે પચાસ ને એકલે એ કેટલા છે બેટા?
મારા વી હા
જોઈએ છે અરે સિત્તેર તો થઈ ગયા.
એટલે લો કાકા તી હાર્યા
ઓહો ઘણા થઈ લાખ થઈ ગયા.
તો લાખ થઈ ગયા.
હાડો
લાખ પગાર પગાર નાખી કે
અને ભયાનો તાર ભાઈને પગાર હશે ને લાખ રૂપિયા?
લાખ રૂપિયા છે.
તો બે લાખમાં તારે પૈણી દે ધૂમધામથી.
હા હા ભાઈ તાર પગારનું શેઠને ફોન કરીને ક્યાં ભરું?
ફોન તો કાકા ઘરે ચાર્જિંગ પડ્યો છે.
એ તો પછી પછી ફોન કરશે એવું છે તો.
ચાર્જિંગ પડે એટલે બેટા માર મારી કરી શેઠને ફોન કરીને ક્યાં ભરું? હેડ આ વિવાહ વિવાહનું આમંત્રણ પકડાઈ ગયું.
હમ હું હરી ફોન કરો તો મુહૂર્ત કઢા દાવ નહીં પડે.
હા હું હરીને ફોન કરાવી દો. હા
હલો શેઠ, આપણે પગારના પૈસા જોતા હતા. હારું વડો, હું કાલે આવું લેવા. એ હારું.
ને બેટા પૈસા ઠકોણ શું કીધું શેઠે?
શેઠ કે શેઠ શેઠ કે હાલ નહીં, કાલે આઈને લઈ જાજે વેલા.
કાલનું કીધું છે એમ? લે બેટા તાર પૈસા ઠકોણા મેલ દઉં.
આ જો મેલો કા તમે
હા તું મેલ એટલે મારો આડા પેલા જવું પડે મારી પાસે મારે.
લા
હા મેં તો દીધું ઠકોણે
આપણે વિવાહ ફોન કરવો પડશે કે આપણા ઘરમાં ચોરી ચી છે કે આ વિવાહને જે હશે ને આપણે વિવાહ જે હશે ક્યાંય જાઓ. રેડી? તો હું ફોન કરું.
રેડી.
હલો, તમારે થોડું કોમ હતું મારે.
બોલો ભાઈ, શું કામ હતું?
ક્યાં થવા મને આવો.
મારું આવું ચી જગ્યા ઉપર ભેગા થવા આવું મને કરું હું આવું આવું હો વેવાઈ.
તો આપણે જૂના ભેગા જતા નહીં આવરા.
પણ હવે શું કામ પડ્યું છે? મારે જલ્દી જવું પડશે, નકર વેવાઈ બોલે. યાર કોક તો લોસા લાગી જ છે ના, તરત વેવાઈ મને હા દે તો ના, કોક તો દાળમાં કાળું છે.
ઘરે તો
પહોંચી ગયો. હવે શું કોમ હશે તો આપણને ખબર નહીં, પણ દાળમાં કોક તો કાળું લાગે છે. મોરવીને કોક તો કારણ હશે. આવરા મોરવી
આવો બેહો. તારે
બોલો, શું શું
ચોરી છે,
વાત બને જ ના આવી
છોકરાને બાઇક લાવવાનું હતું પણ એ ચોરી છે એટલે બધું રહેવા દીધું.
એવું એમ?
તારે
સુર કોણ છે?
ચોર તો ખબર નહીં, તો વાત છે માતા ભરાવે છે, માતા લાવે તારે એના ઉપર આધાર.
તો માતા ન્યા તો લાવશે,
માતા ન્યા લાવશે ના ચમ લાવે?
પણ આવું કદી બને ના, કેમ બની ગયું?
હવે તો આપણે મુકમ કરો તમારે વિવેક કનાડો.
હમ વેવાઈ ફોન આવું લેડો, વેવાઈ ફોન કરું રો.
હા હા કરો કરો ફોન તમે.
હલો વેવાઈ, અમે તમારે અહીંયા આવો છો, તમે અહીંયા રહેજો, હું મોરવી બે આવો. એ હા, પણ મોરવી આવું કદી બને ના, ચમ બની ગયું?
હું જ વિચારો ને તારે આ છોકરાને વહેલું બાઇક પાછું વહેલું તો બાઇક લાવવાના છોકરાને.
એવું હતું એમ?
હમ
સારું, તો માતા ન્યા લાવશે કે આપણે તારે મોરવી
મારો ન્યા લાવશે.
શું આ પાણી પણ જવા દો, પાણી લેવા જશે.
લાવો લાવો,
શું કરો કો બી શાંતિ
બહુ શાંતિ હો, કમ્પ્લીટ, જોવું નહીં બધું.
ખેતીવાડીમાં એમ?
લે ભાઈ.
હાલ પીને આયા છો અમે ઘરેથી.
શું હતું ભાઈ?
મારી વાત કરી છો,
ના, તમે કરો ને.
મોરબી કરમથી ચોરી છીએ, કર્મથી.
રૂમ ગરમ સોરી ક્યારે?
હા,
કાલ રાતે જ છે.
કાલ રાતે.
જવું બાઈક લાવવાનું, રાતે ચોરી છે.
શું શું સોરવાનું છે?
કોઈ ખાલી પૈસા એટલા છોરો ના જવું બાઈક લાવવાનું.
એક લાખ પૈસા સોરો ના.
એક લાખ રૂપિયા એવા કેવા મેચા તમે?
હા, પેટીમાં જ બેઠા હતા.
તમે ઘેર નતા?
હું હું તો ઊંઝો થાચો પાછો આવ્યો ક્ષેત્રમાં, જેવો ઊંઝો હતો હું તો. આ છોકરો વહેલો આવ્યો, આ છોકરો છોકરો પછી બપોરે આવ્યો, છોકરો પૈસા માગ્યા છે.
તો આ સોર ચિયો હશે આવો? હા
મેં કીધું તારે પેટી પડ્યા, કીધું પૈસા લઈ જા તારે.
હા
અને ઘરમાં કોણ કોણ હતા?
પછી પૈસા ઘરમાં તો કોઈને ખાલી ઘરમાં એકલો ઊંઝો હતો. અને પછી છોકરાને કીધું કે બાઇક લાવવું છે કાકા, પૈસા આલો.
હા
અને એ ટકી પૈસા હતા જ નહીં,
મેં કીધું તારે, મેં કીધું પૈસા પેટીમાં પડ્યા.
હા
છોકરો પેટી જોવા ગયો હતો, કીધું પેટીમાં પૈસા નતા. પછી ભાઈ
એવો ચેવો સોર આવ્યો?
તો ઈ ચારો રમે.
પછી ભાઈ માર દો પડી.
હા, આ સોર ચોથી આવો આવ્યો?
અમે એટલી તમે અમે એટલી તમે
એક રાતમાં પૈસા લઈ ગયો.
હા, તો અમે એ જ વિચાર કરાવો.
એટલી હવે આયા અમે. કોક તો ન્યા કરવો પડશે ને.
હવે પછી અમે અમે તમારા કને આવ્યા, પછી અમે કીધું હવે આપણે કોઈ નહીં, માતા ભળાવ્યું એટલે માતા લાવે એનો ન્યાય,
હમ
હા,
પછી આપણે ખબર પડે એના ઉપર આધાર.
એ બરોબર છે, માતામાં ભણાવી એ.
માતા ન્યા લાવશે.
હમ હમ એ બરોબર છે.
આજની લાવે તો દસ વર્ષ ચડે લાવશે, લાવશે ખરી માતા.
હા હા, એ તો ગમે તારે તો સોર તો પકડાય ને.
હા, લાખના બે લાખ હીરો હાલશે.
હા,
બે હજાર બે હજાર અમે હેડે ના ચાપણી નહીં કરી, ચાપણી કરે એવું આપણને ટાઈમ
લેવા કે ચા પાણી કરીને
છે જ નહીં.
જ નહીં અમારે.
હાલ અમારે અડ્યું છે.
હાડો તો ભાવ ચોક કરતા રહેશે.
હા, રોડો
હારું હેડો, આવજો હો.
હા હા,
એ આવજો,
આવજો.
એ હારું,
હા, આવજો આવજો.
એ આવજો.
આવજો.
આવજો, એ આવજો.
હેડો મારવી.
આ મારું બેટું આ સોરી તો મારા બેટા છોકરાની પેલા વેવાઈના કર્મ તો નથી કરી મારા બેટાની હોય એની. આવી તો કોઈ ખબર પડે ને કે મારું બેટું કાઠું કરી દીધું. વેવાઈના ઘરમાં છીએ છે તો તો છે નહીં. આ હગું મારું બેટું રહે કે નહીં રે? આ મારા બેટાને નહોતું કર્યું આ હોય. આ વેવાઈના ઘરે મારું બેટું કર્યું શું કર્યું હોય એની? આ વેવાઈ આયા તા કે રે, પણ એ હવે આજ તો હવે એમ કઈ પૂછો જ્યાં મારા બેટા. હવે મને તો આ કપામ ખોરશું છે, પોણી વાળવાનું છે, તાળીઓ બાળીઓ ખોરવા દ્યો. મારા બેટા ક્યારે આવશે યાર?
એ ભાઈ, કાકા તો ગમય નહીં, કરી નહીં ચોઈસી.
એ
એ ક્ષેત્રમાં જોઈ આવો ભાઈ, જોઈ જો કાકા શું છે.
કાકો આ રહ્યા, ઉભા કરો. શું છે કાકા?
ચક્કર આયેલા, ટાળીઓ ખોરવા આવ્યા તો પાણી વાળવું તો જ્યાં ચક્કર આયા. તમે ચો જ્યાં હતા?
મેં તો તમારા આખા ગામમાં ગોચા
અમે ગામમાં જ હતા.
ચો ગમો ગુજ્યા હતા?
હવે કરી લઈ લો.
દેખ કે લઈ.
હમણાં.
એ ભાઈ, કરા થાય છે આપણું.